નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પંદર મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પાંચસો રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં રેકોર્ડ બ્રેક ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ તમામ માર્કેટ યાર્ડની અંદર સોથી લઈને બસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જીરુની આવકો ઘટતા જીરુના ભાવ વધી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ છેતાલીસો પચાસથી છપ્પનસો ને પંદર રૂપિયા, હળવદ છેતાલીસોથી સત્તાવનસો ને એંશી રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી છપ્પનસો રૂપિયા, પાટડી પિસ્તાલીસોથી પંચાવનસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસોથી છપ્પનસો ને બાર રૂપિયા, જસદણ ચુમ્માલીસોથી સત્તાવનસો રૂપિયા, ગોંડલ ચાર હજારથી અઠ્ઠાવનસો રૂપિયા, વાંકાનેર અડતાલીસોથી અઠ્ઠાવનસો ને ત્રીસ રૂપિયા, જેતપુર ચાર હજારથી ચોપનસો રૂપિયા, ઊંઝા તેતાલીસોથી છ હજાર પાંચસો રૂપિયા, થરાદ પિસ્તાલીસોથી છ હજાર ને સો રૂપિયા, પાટણ ચાર હજારથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, હારીજ ચુમ્માલીસોથી છ હજાર ને ત્રણસો રૂપિયા, થરા સાડત્રીસોથી છ હજાર ને સો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી છ હજાર રૂપિયા, વારાહી એકતાલીસોથી છ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, દિયોદર ચાર હજારથી છ હજાર ચારસો રૂપિયા, રાધનપુર સુડતાલીસોથી છ હજાર એકસો ને ત્રીસ રૂપિયા, રાપર પિસ્તાલીસોથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, અંજાર એકત્રીસોથી ચોપનસો રૂપિયા, ભચાઉ પાંચ હજારથી બાવનસો ને ત્રીસ રૂપિયા, જામનગર પચીસોથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ભાવનગર ત્રેપનસો પંચાણુંથી ત્રેપનસો ને પંચાણું રૂપિયા, પોરબંદર બેતાલીસો પંચોતેરથી પંચાવનસો રૂપિયા, અમરેલી ત્રેવીસો પંચોતેરથી બાવનસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા ચુમ્માલીસોથી પંચાવનસો રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસોથી છપ્પનસો રૂપિયા, ડીસા છેતાલીસો એકસઠથી એકાવનસો ને પચીસ રૂપિયા, સમી ચુમ્માલીસોથી ત્રેપનસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી અડતાલીસો રૂપિયા, લાખાણી ચાર હજારથી ચોપનસો રૂપિયા, શિહોરી એકતાલીસોથી ત્રેપનસો ને ચાલીસ રૂપિયા, ભાંભર તેતાલીસો એંશીથી ત્રેપનસો ને વીસ રૂપિયા, પાઠાવાડા ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, પાલનપુર ત્રણ હજાર નવસોથી એકાવનસો નેવું રૂપિયા, બહુચરાજી પાંત્રીસોથી પંચાવનસો રૂપિયા, ધ્રોલ એકતાલીસોથી છપ્પનસો રૂપિયા, લખતર ચાર હજારથી ત્રેપનસો રૂપિયા, કાલાવડ છેતાલીસો પચાસથી પંચાવનસો ને ચાલીસ રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો દસથી પાંચ હજાર નવસો ને એંસી રૂપિયા, જુનાગઢ બેતાલીસોથી છપ્પનસો ને દસ રૂપિયા, વિરમગામ ચાર હજારથી ચોપનસો ને સિત્તેર રૂપિયા, સાણંદ ત્રણ હજાર નવસો નેવુંથી પાંચ હજાર રૂપિયા, તળાજા ત્રેપનસોથી ત્રેપનસો રૂપિયા, જામખંભાળિયા ચાર હજારથી સત્તાવનસો રૂપિયા, વાવ છેતાલીસોથી પંચાવનસો રૂપિયા, માંડલ પિસ્તાલીસો પચાસથી પંચાવનસો રૂપિયા, મહુવા આડત્રીસોથી એકાવનસો રૂપિયા, રાજુલા ચાર હજારથી પાંચ હજાર રૂપિયા, દશાડા પાટડી સુડતાલીસોથી એકાવનસો રૂપિયા અને ઉપલેટા બેતાલીસો સિત્તેરથી ચોપનસો ને સિત્તેર રૂપિયા.